મારું નામ ઉપલ વિષ્ણુ રાજેશભાઈ અને મારો મિત્ર આયર ગોપાલ. અમે શ્રી હરિવિદ્યા મંદિરમાંથી ગાય આધારિત ખેતી અભિયાન કે ટપક પદ્ધતિમાં ગાય આધારિત ખેતીનો એક મુદ્દો લઈને આવ્યા છે કે જેમાં મેં ટપક પદ્ધતિ અપનાવી છે, જેથી સાઠથી સિત્તેર ટકા પાણીનો બચાવ થાય છે, તેથી આપણે ખેતી કરી શકીએ છીએ. અને આ છે ગો ગ્રીન હોમ, લીપણવાળું ઘર, કે જેથી ઘર અંદર ઠંડક મળી રહે છે અને આપણે તે ઓછા ખર્ચે, તેનામાં કંઈ પણ ખર્ચો નથી આવતો. તેનામાં ગોબર, માટી અને પાલમાંથી આપણે તે કરી શકીએ છીએ. અને આ છે ગોબર ગેસ પ્લાન્ટ, કે જેના દ્વારા આપણે ગેસ પ્રાપ્ત કરી શકીએ છીએ, જેથી આપણને ગેસના બાટલા વધારે રૂપિયા દઈને ન ખરીદવા પડે તે માટે આ ગોબર ગેસ પ્લાન્ટ છે, જેના માટે સરકારની યોજના પણ છે. અને તેમાંથી જે આપણે અંદર ગોબર નાખીએ અને બીજો જે કચરો નાખીએ, પાંદડા નાખીએ, તે બધું ગેસ નીકળી જતા વાધીનો કચરો વધે, તેનું નામ છે ગોબર સ્લેરી, કે જેને આપણે પાકમાં નાખીએ તો પાકનો સારો ગ્રોથ થાય છે અને તે ગાયના ગોબરથી બે ગણું છે. અને આ બધી જે ગાય આધારિત ખેતી છે, ગાય આધારિત ખેતી કરીએ તો તેની દવાઓ છે કે પાકની સારી વૃદ્ધિ માટે આપણે આ પોટાશ પણ વાપરી શકીએ છીએ, કે જેનાથી દાણો સારો, મજબૂત અને વજનદાર થાય.